Hi friends, good morning, welcome to my YouTube channel Shreya Dave Vlog. અને અત્યારે હું છું હરિદ્વારમાં અને હું અત્યારે જઈ રહી છું હરકી પૌડી અને ત્યાં અમે લોકો નહીશું. તો ચલો, તમને બતાવું.
સો અમે ઓટોમાં જઈ રહ્યા છીએ હરકી પૌડી નાવા. ત્યાંની ઓટો બી એટલી મસ્ત હતી, જુઓ તમે. આ છે ત્યાંનો બહારનો નજારો. અહીંયા તમારે ગંગાજળ ભરવા માટે થઈને અહીંયા ડબ્બા બી મળે છે. જેને બી ગંગાજળ લઈ જવું હોય તો લઈ જાય. પછી અહીંયા ખાણીપીણીની છે બધી. તો ચલો, હવે જઈએ નાવા. સો ફાઇનલી આવી ગયા ગંગા નદી કિનારે અને અહીંયા બધા નહીં રહ્યા છે. અને તમે જુઓ, પાણી કેટલું જાય છે. પણ અહીંયા નાવા માટે ઘાટ બનાવ્યા છે એટલે કોઈ પ્રોબ્લેમ આવે એમ નથી. તો ચલો જઈએ અંદર. ઓ એમ જી, બહુ જ ઠંડુ પાણી છે, ખતરનાક. પણ આ બીજા જે બાજુમાં દીદી છે મને પ્રોત્સાહન આપે છે કે આવી જાઓ, આવી જાઓ નીચે, કંઈ નહીં થાય, કંઈ નહીં થાય. બટ ઠંડુ પાણી એટલું હતું, બાપરે બાપ, હિંમત જ નહીં થતી નાહવાની. મમ્મી કહે છે ઉપરથી ખાલી છાંટ નાખી દે, નથી નાવ. પણ હવે આટલે સુધી આવ્યા છે તો પછી ના નહીં તો પછી અફસોસ થઈ જાય. તો હું હિંમત કરું છું. ઓહો બા, સખતનું ઠંડુ પાણી છે. આ દીદી કહે છે કે નીચે બેસી જાઓ તો કંઈ નહીં થાય. સો ટ્રાય કરું છું. ચલો. ઓ માં, સખતનું ઠંડુ છે. દીદી કહે છે કે આમ આમ ડૂબકી મારો, તો નામ દઈ દઈએ. ચલો, ગંગા માતાનું ડૂબકી મારી. જય ગંગા મૈયા, બોલો ગંગા માત કી જય. હવે ઠંડુ નહીં લાગતું. એક વખત પાણીની એક ખાસિયત છે, તમે એક વખત ગમે તેટલું ઠંડુ પાણી હોય, તમે એક વખત નાવા ઘૂસી જાઓ પછી તમને ઠંડુ ના લાગે. તો હવે નોર્મલ લાગી રહ્યું છે, હવે કંઈ ઠંડુ નથી.
સો ફ્રેન્ડ્સ, અમે હરકી પૌડીમાં નહીં લીધું છે અને આ છે ઉપર વૈષ્ણોદેવી માતા.
વૈષ્ણોદેવી માતા બહુ ઉપર છે એટલે અમે ત્યાં નથી જવાના અને હવે અમે જઈ રહ્યા છે માયાદેવી મંદિર. તો ચલો, તમને રસ્તામાં બતાવું માયાદેવી મંદિર. અને એ પણ એક શક્તિપીઠ છે. તો ચલો માયાદેવી મંદિર.
નીકળી ગયા છે માયાદેવી ટેમ્પલ જવા માટે.
ત્યાંની ગલી સાંકડી છે એટલે કાર જતી નથી, એટલે અમે ઓટોમાં જઈ રહ્યા છીએ માયાદેવી ટેમ્પલ. અમારા હોટલથી ચાર કે પાંચ મિનિટનો જ રસ્તો છે, I think એક કિલોમીટર જેટલું છે. તો બસ હવે અમે માયાદેવી મંદિર જઈ રહ્યા છે. ત્યાં પહોંચીને પછી તમને માયાદેવી મંદિર બતાવું.
આ છે માયાદેવી મંદિરનો મેઇન ગેટ અને અહીંયા નાનું એવું માર્કેટ ભરાયું છે, જ્યાં બ્લેન્કેટ ને એવું બધું મળે છે. આવી ગયું મંદિર, તો ચલો અંદર દર્શન કરીએ. ચલો.
અને આ બાજુ છે માયાદેવી મંદિર છે, ત્યાંની અહીંયા અહીં બધે ધર્મશાળા છે.
અહીંયા જેને પણ રહેવું હોય રહી શકે છે.
અહીંયા રહેવાની પણ
અહીંયા તમે જોઈ શકો છો બધી રૂમો છે અને ઘણી બધી રૂમો છે. તો જેણે અહીંયા રહેવું હોય અઠવાડિયા દસ દિવસ માટે થઈને અને અહીંયા દર્શન કરવા હોય, પૂજાપાઠ કરવા હોય, અને પાછળ છે ગંગા નદીનો ઘાટ બી પડે છે, તો અહીંયા રહી શકે છે.
આ ચારે બાજુ તમે જોઈ શકો છો, આ બધી રૂમો જ રૂમો છે.
તો આ રીતના આ લોકોએ બનાવ્યું છે અને ઘણા બધા અહીંયા રહી પણ રહ્યા છે.
આ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે.
અને સામે છે દત્ત ભગવાનનું મંદિર, તો ત્યાં પણ દર્શન કરી લઈએ.
તો ચલો હવે જઈએ રૂમ ઉપર. અમે ગંગા નદીમાં નહીં નાયા, બહુ ઠંડુ પાણી હતું, પણ આજે સોમવતી અમાસ હતી એટલે ખાસ અમે લોકો ગયા હતા નાહવા માટે થઈને. તો આમ મજા આવી, પણ પાણી બહુ જ બહુ જ ઠંડુ હતું. સો તમને કેવું લાગ્યું હરકી પૌડી એ જરૂરથી કમેન્ટમાં લખજો અને કોણ કોણ ગયેલા છો એ બી કમેન્ટમાં લખજો. So thank you for watching my video. Thank you, bye, love you all.